પોતાના સંતાનોને હાયર એડ્યુકેશન, પ્રોપર એડ્યુકેશન આપવા માટે જે મા બાપ હોય છે, એ લોકો એ જે હાઈફાઈ સ્કૂલોમાં મૂકે, આપણને કેવી ઇંગ્લિશ મીડિયમની કોન્વેન્ટ્સ ને એવી બધી સ્કૂલોમાં મૂકે, ત્યારે એ લોકો કેટલા ગભરાતા હતા ત્યાં જઈને. આપણી મમ્મીઓ જ જાય મોસ્ટલી, પપ્પાઓ તો બિઝી હોય.
હા.
તો ત્યાંના પ્રિન્સિપલ્સ, હાઈ ફાઈ ઇંગ્લિશમાં બોલનારા બધા ટીચરો, એ લોકો સામે જઈને મા બાપે ઊભું રહેવું બાળકને કે આ this is what you are supposed to do, આ રિપોર્ટ્સ તમારો આમ છે, આ તે બધું સહન કરી કરીને પોતાના સિંચન કરે બાળકનું કે એ હાઈફાઈ બની શકે, હાયર એડ્યુકેશન મળે, ખૂબ સમાજની અંદર નામ પૈસા કમાઈ શકે. અને પછી એ સંતાનો જો એમ કે કે મમ્મી, તું તો અભણ છે, તને કશું જ નથી આવડતું, કે પપ્પા, તમે બેસો, તમારું કામ નહીં, because આ હાઈફાઈ સોસાયટીની અંદર અમે ફરીએ છીએ, તો એવા બાળકોને થૂ છે. Because જે લોકો કરે છે ને મા બાપ સંઘર્ષ એ બાળકો માટે, એ બાળકો આ જીવન પોતાના મા બાપને પગે લાગે અને ઘરની બહાર જાય, અને ઘરથી બહારથી પાછા આવે ને તો મા બાપને પગે લાગવું જોઈએ. પહેલાં મા બાપને પગે લાગો અને પછી ભગવાન માતાજીને પગે લાગો ભાઈ, તો તમારું આ જીવન સાર્થક છે.